જય ગિરનારી મિત્રો. મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને તે ખાસ કરીને જો કોઈને ભયંકર હરસની તકલીફ હોય ને તો એના ઉપર બેસ્ટ કામ કરે છે. એ ઉપરાંત કોઈને માથાનો દુખાવો હોય, શ્વેત પ્રદરનો પ્રશ્ન હોય, પેટમાં અત્યંત બળતરા થતી હોય, હાથ હાથ પગના તળિયાની બળતરા થતી હોય, એસિડિટી હોય, આવા અનેક રોગો ઉપર મિત્રો આ વનસ્પતિ સૌથી સારામાં સારું કામ કરે છે. આપણે આ વનસ્પતિને કચરો સમજીને ફેંકી દેતા હોય, પણ બહુ કામની વનસ્પતિ છે મિત્રો. પહેલા હું તમને આના નામ આપી દઉં. ગુજરાતીમાં મિત્રો આપણે આને ભોંપાથરી અથવા તો આને ગળજીભીના નામથી ઓળખીએ છીએ. સંસ્કૃતમાં આને ખરપરની કહેવાય છે. હિન્દીમાં આને ગોબી કહેવાય છે. જ્યારે એનું લેટિન નામ છે એલિફેન્ટોપસ સ્કેબર. હવે જો તમારા વિસ્તારમાં કદાચ કંઈ અલગ નામ હોઈ શકે, લોકલ નામ અલગ હોઈ શકે, તો તમારે ખાસ એક કોમેન્ટ કરવી કે ભાઈ અમારા વિસ્તારમાં આ વનસ્પતિ આ નામે ઓળખાય છે. હવે એક બીજી ખાસ સૂચના કે વનસ્પતિની મિત્રો ઓળખ કરવીની જરૂરી છે. જો ઓળખ વગરની અન્ય કોઈ વનસ્પતિ આપણે લઈ લઈએ તો આપણે નુકસાન જાય. એટલે હું તમને થોડીક ઓળખની નિશાની આપું છું, આ તમારે યાદ રાખી લેવી એટલે તમને પરફેક્ટ વનસ્પતિ મળે. રેડી? હવે ગુજરાતમાં પહેલી વસ્તુ કે ગુજરાતમાં આ તમામ જગ્યાએ જોવા મળે છે. બીજું કે આ ભાજીના પાન જમીન ઉપર પથરાયેલા હોય. આ ભાજી છે ને જમીન સાથે અડીને હોય અને જમીન સાથે પથરાયેલી હોય. આનું મિત્રો નામ જ એવું છે, ભોં એટલે જમીન અને પાથરી એટલે પથરાયેલી, ભોં પાથરી, બરાબર? પહેલી નિશાની આ કે જમીન સાથે પથરાયેલી હોય. બીજું કે આ ભાજીના પાન છે ને એ મૂળા જેવા હોય, મૂળાના જેવા પાન હોય ને, મૂળો આપણે ખાઈએ ને એના પાન હોય ને એને આને મળતા આવડે, અને પાનની કોર પાસે જો ખાંચા ખાંચા કપાયેલા હોય છે. આ પણ આની એક ઓળખ છે. બીજું કે આ ભાજીનું બીજું નામ મિત્રો ગળજીભી પણ છે. હવે ગળજીભી શું છે, એ કેમ પડ્યું એ પણ તમને કહું. આ નામ ગાયની જીભ ઉપરથી પડ્યું. ખરેખર આ વનસ્પતિનું યોગ્ય નામ શું હતું પેલા ખબર? ગૌજીભી. પણ આપણે એને અભ્રંશ થઈ ગયો અને ગળજીભી કહેવા માંડ્યા. એટલે કે આના ગળજીભી એટલા માટે ગાયના જીભ ઉપરથી આનું નામ પડેલ છે. હવે સૌથી મહત્વની ઓળખ, તમે મિત્રો પાનને કાપો ને એટલે આમનું જે ક્ષીર દૂધ જેવું નીકળે ને એ સોના જેવું પીળું હોય છે, બરાબર? એટલે આ સૌથી મહત્વની આની ઓળખ છે. અને આ ભાજીમાંથી એક લાંબી દાંડી નીકળે, દાંડી જેવું, અને એમાં એક સુંદર પીળા કલરનું ફૂલ આવે, એ તમને વિડીયોમાં દેખાય જ છે, બરાબર? અને આ આ ભાજી છે ને એના પાન વ્યવસ્થિત તમે સાફ કરી એમાં લસણ બસણ નાખી વઘારી અને બાજરાના રોટલા સાથે ખાઓ તો અદ્ભુત મિત્રો લાવો આવે છે. ખાવામાં ખાવાની પણ એટલી જ મજા આવે છે. હવે આના તમને ગુણ કહી દઉં. આ ગુણમાં એકદમ ઠંડી હોય છે, બરાબર? આજે આપણા જે પ્રાચીન પુસ્તકોમાં જે આનું ગુણનું વર્ણન છે ને એ જો હું અહીંયા એક કટિંગ મૂકું છું, તમે જોજો, બહુ આનો ઉપયોગ છે. એટલા માટે મેં ખાસ તમારા માટે એક વીડિયો બનાવ્યો છે. અને તમને જો વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, કોઈ મિત્રોને મોકલજો જેથી આપણી વનસ્પતિ લોકો ઓળખે એટલું એક મારું કામ કરજો. હવે હું તમને ફટાફટ આના એક પછી એક તમને ઉપયોગ કહી દઉં કે ભાઈ આ તમને કેવી રીતે ઉપયોગી થશે. પહેલામાં પહેલો ઉપયોગ આપું છું શ્વેત પ્રદર. ખાસ કરીને અત્યારે સ્ત્રીઓમાં મિત્રો આ પ્રશ્ન બહુ જોવા મળે છે. એ લોકોને શું કરવાનું ખબર? ભોંપાથરીનો રસ કાઢી લેવાનો, પચાસ એમએલ રસ લેવાનો અને એમાં થોડીક સાકર નાખી દેવાની. પચાસ એમએલ રસ અને થોડીક સાકરનો ભૂકો મિક્સ કરી અને સવારે નરણા પીતું જવાનું. એક મહિનો દિવસ પીશો એટલે તમારો શ્વેત પ્રદરનો પ્રશ્ન કાયમ માટે હલ થઈ જશે, આપણી ગેરંટી. મિત્રો, જેને માથાનો ભયંકર દુખાવો હોય ને એ લોકોએ ભોપાથરીના પાનનો રસ કાઢી લેવાનો અને એના એક એક ટીપા બે નાકમાં નાખવામાં આવે તો એને માથાના દુખાવામાં પણ અદ્ભુત રાહત થશે. હવે એક આગળનો બહુ સરસ ઉપયોગ આપું છું. કેન્સરના દર્દી હોય ને, કેન્સરના દર્દી એ લોકોને ડોઝ અને શેક આપે છે મેડિકલમાં. એને હિસાબે એને શું થાય ખબર? પેટમાં એને અતિશય બળતરા બહુ થાય છે, ગરમી વધી જાય છે, એને હીટ પકડી જાય આખું શરીર. એ લોકોને પોતાના શરીરને ઠંડુ પાડવું હોય ને તો સવાર અને સાંજે ભૂખ્યા પેટે પચાસ એમએલ રસ આ ભાજીનો પીવો જોઈએ, એટલે એનું પેટ એકદમ ઠંડા ઠંડા કુલ જેવું થઈ જશે. બરાબર? આનો બહુ સરસ ઉપયોગ છે મિત્રો. અને હવે સૌથી બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ આપું છું હરસ. હરસનો મિત્રો અત્યારે છે ને બહુ ભયંકર પ્રશ્ન છે. તો એ લોકોએ શું કરવાનું ખબર? ભોપાથરીના પાન લેવાના અને જેટલું તમે ભોપાથરીના પાન લ્યો ને એટલા સામે કાચકા નામની વનસ્પતિ આવે, જેને આપણે કાકચિયા કહી, કાચકા કહી, એના પાન લેવાના. દાખલા તરીકે તમે પચાસ ગ્રામ ભોપાથરીના પાન લીધા ને તો એની સામે કાચકાના પચાસ ગ્રામ પાન લઈ લેવાના. એટલે બંનેના પાન લઈ અને તેને ખાંડી મિક્સરમાં ક્રશ કરી થોડુંક પાણી ઉમેરી અને સો એમએલ જેટલો રસ તમારે તૈયાર કરવાનો છે. કેટલો? સો એમએલ. અને આ સો એમએલ રસ છે ને તમારે સવારે નરણા પાંચ દિવસ પીવાનો છે માત્ર. તમે પાંચ દિવસ પીશો ને એટલે તમને અદ્ભુત એટલે અદ્ભુત હરસ ગયો સમજી લેજો. અને બીજું એ કહું કે તમે કદાચ આ કાંચકા નામની વનસ્પતિને ઓળખતા ન હોય તો આ વિડીયો પૂરો થાય ને એટલે હું તમને એન્ડમાં એક વિડીયો આપી દઈ. ત્યાં એક ટીવી જેવું નાનું એવું ખુલશે, તમે એમાં ટચ કરજો એટલે તમને આ જે કાંચકા વનસ્પતિ છે ને એનો વિડીયો ઓળખ માટે હું તમને આપી દઈ, તમે ઓળખી શકો. બરાબર? ઘણા લોકો ન પણ ઓળખતા હોય એવું બની શકે. હવે એક છેલ્લો અને બેસ્ટ ઉપાય, પેટની બળતરા, હાથ પગની બળતરા અને જેને પિત્ત વધી ગયું હોય, આંખોની બળતરા. ટૂંકમાં મિત્રો જેને પિત્ત વધી જાય ને એને હાથ પગની બળતરા, હાથના કે પગના તળિયા બળવા, પેટની પેટમાં એકદમ જલન થવી, એસિડિટી થવી, આંખોની બળતરા થવી, આ બધું પિત્ત વધે ને તો થાય. હવે એનો શું કરવાનું, એનો ઉપાય શું છે એ પણ હું તમને કહી દઉં. એનો ઉપાય એક જ છે કે તમારે આ પાનને સવારે લઈ આવવા પચાસ ગ્રામ જેટલા, ધોઈ સાફ કરી અને એ લોકો એનો રસ પણ પી શકે અને એની ભાજી બનાવીને રોજ ખાવાની. સવારે એક ટાઈમ આની ભાજી બનાવીને ખાઈ લેવાની, અથવા તો એને આખા પાકા ખાંડી પચીસ પચાસ એમએલ નો રસ કાઢી અને સવારે એનો પીતો જવાનો. એટલે તમને જે આ જે જે પિત્ત વધી ગયું ને એમાં ભાદરવામાં બહુ પ્રશ્ન થાય લોકોને, એ લોકોને એકદમ શરીર એકદમ ઠંડુ પડી જશે અને એક મસ્ત આખું શરીર ટાઢું ટાઢું થઈ જશે. આ ટૂંકમાં આની આનું કામ છે ને ઠંડારક આપવાનું છે આ વનસ્પતિનું. અને આમ જોઉં આમ જોઈએ તો આપણી આજુબાજુ સામાન્ય વનસ્પતિ જોવા મળે છે, પણ આપણે એનો ઉપયોગ ખબર નથી. એટલા માટે મેં તમને આ ખાસ વીડિયો બનાવ્યો છે. તમે ખાસ મોકલજો, મારી તમને વિનંતી છે, પાંચ દસ લોકોને મોકલજો એટલે લોકોને ખબર પડે સેઢાપાડામાં આવી વનસ્પતિ છે, આપણે કચરો સમજી નાખી દે, લાખો રૂપિયા બચાવી દે તમારા, એવી વનસ્પતિ છે. એટલે ખાસ આનો ઉપયોગ કરજો, એટલી જ વિનંતી. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ. મિત્રો.